જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે, ઘરનું કામકાજ બધું થઈ ગયું હે. એક આ ઉલારાનું કામકાજ બાકી હતું તો એ કામ હાલે હે. આપણે માલનું બધું કામ થઈ ગયું હે. બધા ડૂસો ખાય હે, એ થોડોક ડૂસો મોડો પડ્યો. અને આજ છે ને ભીં દવા ના દીધું, ખબર નહીં, પણ એને હે ને આસરમાં હે ને એમાં સોલાઈ ગયેલ ને એવું થઈ ગયું. માખણ ને સ્પ્રે એમાં પડ્યો, એ બધુંય મારું હોય ને, પણ તોય ખબર નહીં આજ દવા ન દીધું. આજ ગાઈએ જાજુ નથી કર્યું, બેયને આસર બગડી ગયા. દવા એ કરી લીધી પણ તોય મટતા નથી. બેહવાની જગ્યા તો કાયમ જ્યાં બેહતા હતા ત્યાં જ બેહે. કઠણ કે પોષિક કંઈ જગ્યા દી છે નહીં, પહેલેથી જ ત્યાં જ બંધાય છે. પણ શું થયું એ ખબર નહીં, ગરમી નીકળી હોય તો ખબર નહીં શું થયું હોય. હાલો આપણે છે ને ભાણા ભાણા બધા વિસરાઈ ગયા, પણ આપણે થોડુંક ભૂખ લાગી ગઈ હતી, ખાઈ લઈ ગયા. અહીં રેડી આપણે જાય અહીં ચોખંડા. જો કે આ તો અમને રોકા મૂકવા જ આવે છે, પણ બીનના મમ્મી આવ્યા અને અમે ત્રણેય જાય નહીં તો અમને મૂકી જાય ફોર વ્હીલ લઈ.
દુઃખ હે, કભી ખુશી કભી ગમ, અને ક્યારેક સુખ ક્યારેક દુઃખ. કભી
કે ભગવાન તમે મને મળો.
આ કોણ છે?
ભગવાનને કહ્યું કે તમે જેને મળ્યા ને, ભગવાન જન્મ થયો ને એના બીજા દિવસે જ નંદ ભયો થયો હતો. જેની ઈચ્છા હોય તે. આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
શરણાયું વાગે રે નંદજીના આંગણે.
શરણાયું વાગે રે નંદજીના આંગણે.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
આજ રે ગોકુળિયા પાલકી, આજ ઘોડા પાલકી, નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, દ્વારિકાનો નાથ મારો કૃષ્ણ મુરારી રે વાલા કૃષ્ણ મુરારી. ગિરધારી રે ગોકુળ આવોય ગિરધારી.
ગોકુળિયું ગોકુળિયું જોતા ગમતું નથી અને આ ખમના જમના તો લાગે ખારી ઝેર.
હે વાલા, ગોકુળિયા ગોકુળના ગામમાં પધાર, અરે તને સ્વર્ગ બોલાવું સાંભળા.
તો એ પોતાનું નહીં કે બીજાનું ના કે આને તોડી નાખ્યું, આને આ તોડી નાખ્યું, આવો સહજ સ્વભાવ છે. એટલે બાળકોએ કહ્યું કે આ દરિયા અને
તો
અંતે અંતે તું એક છે. અને એમની સાથે ડોક્ટર સાહેબ, શું નામ છે? ધર્મેશભાઈ નામ છે, ધર્મેશભાઈ વાણિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડોક્ટર સાહેબને પણ વિનંતી કરી મંચ ઉપર પધરાવશે. અને આ હિતેશભાઈનું કંઈક એવું છે, શું છે?
હાલો, તો દી આથમું આથમું હે. આજ બપોર પછી આપણે જરાક પણ વિડીયો બનાવ્યો જ નથી, કેમ કે આપણે જરાક પણ મેળ આવ્યો જ નથી વિડીયો બનાવવાનો. આપણે એવું બધું કામ આવી ગયું હતું. હવે હે ને માલને ખાણ દઈ દીધા, દોવાઈ ગયા હે અને ખાણ ખાઈ લઈને એટલે આપણે ડૂસો નાખી દઈને આને પૂગીને પાછો ગમણમાં પોદરો કરી લીધો. આ એવી એક્સપોર્ટ હે. હજી ભીં તો ખાણ ખાઈ હે, એની તો ખાઈ લીધું, ગાય ગાયે ખાઈ હે ને ઓલીએ ખાઈ લીધું.
તો હવે આપણે હે ને ડુસાને ભારી ભરી આવી તાતા બધા ખાણ ખાઈ લે. હજી આપણે ભાણા વિસરવાના બાકી પડ્યા, જોઈ ઢગલો કરીને રાખી દીધો મેં. બીજા કંઈ નથી, અટાણ દૂધ ના પછી ઓગણી ચા કર્યો તો એના એ બધા ભાણા હે. તો કેન આવે એટલી ઘડી હું અહીંયા વાંચ જાઉં તો દૂધ ભરવા ગયા, જો કેન આવે તો બધા ભેગા જ વિસરાઈ જાય. તા તો હું માલને નાખી દઉં. આપણે ઉલારો કાઢ બે ત્રણ કાઢ્યા છે આજથી હે ને કુંડી ભરાઈ ગઈ છે. અટાણે બધા માયલી પીધું ને એટલી ઓછી થઈ, બાકી નકર આખી ભરાઈ ગઈ હતી આજ. તો આપણે ફટાફટ હવે હે ને ડુસાને ભારી ભરી આવી. આજના બ્લોગનો ડાન્સ કરી. જો અમારો વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.